શ્રી કૃષ્ણ બધાને, જય મુરલીધર બધાને. આ આપણે આજે વ્લોગનું શરૂઆત બહુ મોડી થઈ છે, બધું કામ બામ તો થઈ ગયું હે, પણ આજ હે ને આપણે કાલ હે હાય તમે, એટલે આજ છે સર, તો આપણે હે ને મમરા વઘારી, મતલબ સેવડો કરી દઉં તમને અને પૂરિયું કરી દઉં. બીજું તમારે શું ખાવું બોલો?
બીજું તો પછી સેવડો, પૂરીયું ને સેવડો ન હોય એટલે દહીં ને હાલે.
એવું?
હાલે, હાલે.
તો આપણે ઘરનું કામ બધું થઈ ગયું હે, લગ્નનો થાકોડો, ટૂંકમાં લુગડાનો બધાય લુગડા ધોવાઈ ગયા, આપણે ભાણા વિસરવાનું એક બાકી છે, તો ફટાફટ સાય થાય છે અને આને સેવડો કરી દઈ, પછી પૂરીયું બનાવી લઈ, સૈણા પલાળવા મૂકી દીધા હે, વઘાર લઈ, પછી દહીં ને બધું ખાવાનું મજા આવે, કેમ કે કાલે આપણે બધી લગ્નમાં જવાનું હોય, એટલે આજે આ બધી અગાઉ તૈયારી કરી લઈ, પછી કાલે જવાનું હોય આપણે લગ્નમાં. ચાલો ફટાફટ આપણે સેવડો બનાવી લઈ. આજ હાઈ તમે ને કે હું પૂરીયું કરી દઉં. તો વાગી ગયા હે આજના 3:45, 3:44 થઈ છે અને પૂરીયું તરે છે. એ કે આજ હાઈ તમે હું તને કરી દઉં. અહીંયા જો ટ્રેક્ટર હાલે છે અને આપણે માલ બેઠા, બસ આપણે આજ છે ને નળીથી છે ને પાણી થોડુંક સાઈડ, બહુ ધૂળ ને ઉડે, પવન બહુ હે, આમથી આવે ખુલ્લો દરવાજો અને મારે જો એટલા ભાણા વિસરવાના હે. અને કે આજે હું પૂરીયું કરી દઉં, કે તું કે આજ છે ને બે પોરો ખા મને. झूठ है સરાસર, देखो मेरे હાથ. સોઈટો ને લોટ, હું ખોટું નથી બોલતી, હું જ બનાવું હું. એ તો રોગાઈ એટલી ઘડી આવે એમ દેખાડવા કે હું કામ કરું હું એમ. કરવા મૂકી દીધા હતા તો પલળી જાય પેલા હે ને, પછી હું ભાણા વિસરી ને ચણા એને બાફવા નાખી દઉં અને પૂરીયું બનાવી લઉં. હવે તો છેલ્લી એક જ બાકી છે, બાકી પૂરીનું કામકાજ થઈ ગયું, સેવડો બનાવાઈ ગયો છે, ચણા થઈ ગયા છે. બાકી હવે રહોડું સાફ કરવાનું છે, ગેસ ધોવાનું છે, ગોરા ધોઈને ભરી લઈ, કેમ કે આજ છઠ છે, પછી કાલ કાંઈ નહીં થાય. તો આજ બધું કરી લઈને કાલ ઉમે આપણે જવાનું છે લગ્નમાં, આપણે ફૂઈની છોકરીઓના લગ્ન હે, તો કાલ આપણે જવાના છે પાછા લગ્નમાં. તો થોડું ઘણું કરી લઈએ, કેમ કે કાલ પાછા આવીને તો હાઈતમ છે એટલે રંધાય તો નહીં, તો હાઈજી આવીને કંઈક ખાવા તો જોહે. આ જુઓ મારા હામું ડોરા કાઢે, ડોરા કાઢે, આંખું જ એવડી એવડી છે, એમાં ડોરા શું કાઢો, અમને મેણે નીકળી જાય. તો ફટાફટ પૂરી બનાવી, ભાણા વિસરી, ચણા વઘારી, બાફી, પછી નાઈ, લુગડા ધોઈ અને પછી મસ્ત મજાના માલનું કરશું. તા તો હે ને આ થોડું થોડું ઝીણું ઝીણું કામ હે ને બધું પતાવી લઉં. હજી ગેસ ધોવો હે, રસોડું ધોવું હે, બધું કામ કરી લઉં. હા, અહીં ખાલી 5 મિનિટ મને હેલ્પ કરાવવા આવ્યા.
5 મિનિટ?
તો 15 મિનિટ?
ના, હવે 5 મિનિટ જ હેલ્પ કરાવજે, કરાવજે.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છૂટા.
મીડિયામાં.
સોરી, તમે બધી પૂરી તમે જ તૈરી હે, સોરી હો.
હા, હા.
સોરી.
હવે સોશિયલ મીડિયામાં માફી માંગવાની ચાલુ કરી દીધી.
તો એવા બધા ખરાબ કામ નથી કર્યા અમે કે સોશિયલ મીડિયામાં અમારે માફી માંગવી પડે, ઓકે? તો જસ્ટ મસ્તી કરી દીધી, પણ પૂરી એની તરી દીધી હે, મેં વણી તરી કે તારે ગરમીમાં જાજી ઘડી ઊભું ને બે જણા ફટાફટ કામ પતાવ લઈ. Thank you.
હા, હા.
<laughs> Thank you કીધું એટલે, thank you કીધું એટલે રેવા દો, એ નથી આવડતું તમને. હાલો, આપણે પૂરી તોર લઈ સેલી હે. છે ફ્રી, ઘરનું કામ બધું થઈ ગયું હે, નવાઈ ધોવાઈ ગયા હે, માલનું બધું કરી લીધું હે, ડૂસો નાખી દીધો, એટલે ડૂસો નાખવાનો બાકી હે, ખાણ ખવડાવે હે હજી, મતલબ ખાય હે એમ. અને ધોવાઈ ગયા હે અને આ ગયા હે દૂધ ભરવા. અને આપણે ઘરે જોઈ લ્યો, વહનની લાઈન પડી ને ગાડી હે, પણ ગાડી દૂધ ભરવા ગઈ હે. અને એ આવે પછી આજ રાંધવાનું કંઈ હે નહીં, આપણે બધું રાંધી લીધું હે, સૈણા બપોર પછી વઘારી લીધા હે, પૂરી, સેવડો, દહીં બધું કરી લીધું હે કમ્પ્લીટલી. અને ભાણા ભાણા વિસરી લીધા, નાહી ધોઈને થઈ ગયા એકદમ કમ્પ્લીટ. હવે માલને ડૂસો નાખવો હોય, ખાંડ ખવાઈ ગયું તો આપણે ફટાફટ ભારી ભરી આવી ડૂસાની અને માલને નાખી દઈ. અને હજી તો આપણે હવે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. આપણે આજ વ્લોગમાં કંઈ જાજુ એવું હે નહીં, કેમ કે આજે આપણે જરી ટાઈમ જ નહોતો, કામ જ એટલું હતું, કાલના એટલા કપડાં, પછી આજ છઠ હે તો બધું રાંધું બધું, એટલે આજે આપણી પાસે ટાઈમ જ નહોતો જરી. જંગલ સફારી. આ લોકોને બરડા ડુંગરમાં ફરવા જવું હોય તો આપણે બધા જવા દઈએ. અમે બે જઈ અહીં ફરવા આજ. અમે બધા દાયરે લગ્ન કરવા પૂગી ગયા હે, જોઈ લે, બધા બેઠા અહીંયા. આ બધા મારા ફૂયું ને કાકા ને બાબાના ને બધા બેઠા હે અહીંયા. અહીંયા એક મેડમ અમારા બેઠા, એક અહીંયા બેઠા હે. અમારા બીન, આ જિંદગી, મારા મમ્મી, આ મોટી બીન, આ મારા ભાણેજડા. અમે બધા આવ્યા અહીં લગ્ન કરવા, બધા બેઠા છે અહીંયા. જાનું આવી ગયું હે અને અમે બધા વાતો ને ઝાપટા થઈ ગઈ હે. આપણે લગ્ન કરીને આવી ગયા હઈ ને માલઢોરનું કામ જે આપણું કાયમ રૂટીન હોય, ગમે ત્યાં બહાર ગયા હોય ત્યાંથી આવીને જે કરવાનું હોય એ ફટાફટ આવીને કરી લીધું. એને દોઈ પાઈ નાખી દીધા હે અને ડૂસોઈ નાખી દીધો. આપણે ભણાની ખાટલી ભરી હે, એ સડાવવાનું છે. અને આજ છે હાઈતમ, એટલે આપણે કંઈ રાંધવાનું હે નહીં. છઠ ને હાઈતમ આપણે વિડીયામાં બે ભેગા કરી નાખ્યા હે. ઉમ તો બે નોખા નોખા હે, પણ આપણે એને વ્લોગ એડિટ કરવાનો ટાઈમ નહોતો આજે, એટલે બે ભેગા વ્લોગ ભેગા કરી નાખ્યા હે, આજનો ને કાલનો. તો જો એને દી આથમી ગયો, અંધારું થઈ ગયું. આ ગયા હે દૂધ ભરવા, દી આથમી ગયો હોય, આમ જેસીબી ને એવું બધું હાલે હે. અને આપણે હવે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. અમારા વિડીયા જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો સારી એવી, અને વિડીયાને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા.